સમગ્ર ગુજરાતમાં સ્વામિનારાયણ સંપ્રદાયના વિવાદ એક પછી એક વધી રહ્યા છે, ત્યારે વધુ એક વિવાદિત ભાષણ મામલે આજે prajapati સમાજે કલેક્ટર કચેરીએ આવેદન પાઠવ્યું છે. ત્યારે ખંભાળિયા કલેકટર કચેરીએ prajapati સમાજ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે. ભક્ત શ્રી ગોરા કુંભાર અને તેમની પત્ની વિશે અભદ્ર ભાષામાં બફાટ કરવા બદલ prajapati સમાજ રોષે ભરાયો હતો. સ્વામિનારાયણ સંપ્રદાયના સંત બ્રહ્મ સમાજ સ્વરૂપ સ્વામી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માંગ કરાઈ છે. ત્યારે સ્વામી બ્રહ્મ સ્વરૂપ સ્વામીએ ગોરા ભક્ત અને તેમની પત્ની વિશે અભદ્ર ભાષામાં બફાટ કરતા prajapati સમાજ રોષે ભરાયો છે. આ મામલે આજે ખંભાળિયા કલેક્ટર કચેરીએ prajapati સમાજે આવેદન પાઠવી સ્વામી વિરુદ્ધ કાયદેસર પગલાં લેવા માંગ કરી છે.
Prajapati જય ગોરા કુંભાર ભગત. આજરોજ તારીખ ત્રીસ નવ બે હજાર ત્રેવીસના રોજ દેવભૂમિ દ્વારકા જિલ્લાના જામખંભાળિયા ખાતે prajapati સમાજ દ્વારા ગોરા કુંભાર વિરુદ્ધ અભદ્ર ટિપ્પણી શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયના સ્વામીએ અભદ્ર ટિપ્પણી કરેલ તે બાબત આજરોજ કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવામાં આવેલ છે. આ બાબતમાં કાર્યવાહીમાં કે સ્વામીજી જાહેરમાં માફી માગે અને આ બાબતના કોઈ સમાજ વિરુદ્ધ કાંઈ પણ આવા નિવેદન અભદ્ર વર્તન કરે નહીં એ બાબતની અમારી માંગણી છે. એ બાબત કલેક્ટર સાહેબ અને જે તે અધિકારી એની બાબતમાં કાર્યવાહી આગળ કરે એ બાબતનો અમારી માંગણી છે.